આજે આપણે બનાવીશું હોટેલની અંદર જે લચ્છા પ્યાજ સલાડ હોય છે, જે એકદમ મોંઘું મળતું હોય છે, તો અહીંયા આપણે એકદમ માત્ર દસ જ રૂપિયાની અંદર તૈયાર થઈ જાય એવું આપણે લચ્છા પ્યાજ સલાડ બનાવશું. તો એના માટે અહીંયા લીલા ધાણા આપણે લઈ લીધા છે, એક એક ટુકડો આપણે આદુનો લીધેલો છે, બે લીલા મરચાં અહીંયા લીધા છે, તીખાઈ નહીં ને મોડા નહીં એવા મીડિયમ એવા આપણે મરચાં લીધા છે, ત્રણ ડુંગળી લઈ લીધી છે, અડધું લીંબુ છે અને અહીંયા ચાટ મસાલો આપણે અડધી ચમચીથી થોડો ઓછો ચાટ મસાલો લીધો છે, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જીરું અને એક ચમચી જેટલું આપણે દહીં લીધેલું છે. અને આપણે પહેલાં ડુંગળીને છોલી અને ગોળ ગોળ આપણે લચ્છામાં આપણે સુધારવાની છે. એની રિંગ રિંગ લચ્છા પ્યાજ આપણે બનાવશું, તો એને રિંગ થાય એ રીતે આપણે છોલી અને ગોળ ગોળ સુધારશું અને આની આપણે ચટણી તૈયાર કરશું. તો ચાલો આપણે પહેલાં ચટણીનું બધું તૈયાર કરી લઈશું. જારની અંદર પહેલાં ધાણાને આવી રીતે થોડા થોડા આપણે સુધારીને ઉમેરી દઈશું એટલે સરસ પીસાઈ જાય ધાણા. આદુની નાની નાની કટકી ઉમેરી એટલે સરસ પીસાઈ જાય. મરચાંને પણ આપણે આવી રીતે સુધારીને ઉમેરી દઈશું. હવે આપણે જીરું લીધેલું એમાં ઉમેરી અને સરસ આપણે પીસી લેશું, આને ચટણી તૈયાર કરી લઈશું. તો અહીં આપણી ચટણી મસ્ત એવી પીસાઈ ગઈ છે. તો હવે આપણે ડુંગળીને સુધારી લઈશું છોલીને. આપણે ડુંગળીને આવી રીતે ગોળ ગોળ સુધારી લેવાની, એટલે આની અંદરથી આપણે રિંગની જેમ આપણે ડુંગળીને પાછી અલગ પાડવાની છે. એટલે આવી રીતે આપણે ગોળ ગોળ સુધારી લઈશું, બહુ જાડી નહીં અને પાતળી પણ નહીં, એવી રીતે ડુંગળીને આપણે ગોળ શેપમાં સુધારવાની છે. આવી રીતે આપણે રિંગ થઈ જવી જોઈએ એવી રીતે આપણે આને સુધારવાની. આવી જ રીતે આપણે બધી ડુંગળીને સુધારી લઈશું. તો આવી રીતે આપણે એને રિંગ અલગ અલગ પાડી લેવાની, લચ્છા આપણે તૈયાર કરવાના આવી રીતે અંદરથી હળવા હાથે, એટલે આપણી ડુંગળી તૂટી ન જાય ને એવી રીતે. જો આવી રીતે બધી ડુંગળી ડુંગળીને આપણે અલગ પાડી લેવાની.
આમ તો બધી ડુંગળીને આપણે લચ્છા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે બધા લચ્છા તૈયાર કરી લીધા છે ને જે ડુંગળીનો આપણે વચ્ચેથી પાટ કાઢ્યો એને આપણે ફેંકી નહીં દે. શાકનો જે આપણે વઘાર કરતા હોય એમાં આપણે ઝીણું ઝીણી ડુંગળી સુધારી અને એમાં પણ ઉમેરી શકીએ અને ડુંગળીની ચટણી પણ આપણે તૈયાર કરી શકીએ. તો આને આપણે લચ્છા જે તૈયાર કરેલા એને આપણે અહીંયા એક એકદમ ઠંડુ પાણી, બરફવાળું ઠંડુ પાણી એની અંદર આપણે લચ્છાને ઉમેરી દઈશું. મસ્ત એવા કડક થઈ જાય આપણા લચ્છા. આવી રીતે બરફવાળા પાણીની અંદર આપણે લચ્છાને ઉમેરી દેવાના. પાંચ મિનિટ આપણે આને રહેવા દેશું આમાં. તો આપણે જે ચટણી તૈયાર કરેલી એક બાઉલની અંદર બધું લઈ લેશું આપણે. દહીં પણ આપણે આમાં ઉમેરી દઈશું. અડધું જે લીંબુ લીધેલું એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દઈશું, ચાટ મસાલો ઉમેરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. એકદમ મસ્ત મિક્સ થયા પછી આપણે જે લચ્છા બરફની અંદર જે રાખેલા પાંચ મિનિટ થઈ ગઈ છે એને આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે આપણે એકદમ મસ્ત આપણે જે ચટણી આમાં ઉમેરીએ એની સાથે લચ્છાને આપણે એકદમ મિક્સ કરી લેવાના આવી રીતે આમ. તો અહીંયા આપણું ગ્રીન લચ્છા પ્યાજ, ગ્રીન ચટણીવાળા લચ્છા પ્યાજ તૈયાર સલાડ તૈયાર છે. તો એ સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર હોય તેવા આપણા લચ્છા પ્યાજ સલાડ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.